ઉત્તરાયણનો તહેવાર નજીક આવી રહ્યો છે અને સાથે જ વધે છે પતંગની જીવલેણ દોરીનો ખતરો. દર વર્ષે ઉત્તરાયણ દરમિયાન બ્રિજ પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકો ગળામાં દોરી આવી જવાને કારણે ગંભીર અકસ્માતનો ભોગ બને છે. કેટલાક કિસ્સાઓમાં તો આ અકસ્માત જીવલેણ પણ સાબિત થયા છે. આ જ જોખમને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં એક સરાહનીય પહેલ કરવામાં આવી છે. મિશન સેફ ફાઉન્ડેશન દ્વારા શહેરના જોખમી બ્રિજો પર સેફ્ટી ગાર્ડ લગાવવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ સેફ્ટી ગાર્ડ પતંગની દોરીથી વાહન ચાલકોને બચાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. જો તમે પણ આ બ્રિજ પરથી પસાર થાઓ તો હવે તમે વધુ સુરક્ષિત છો. પણ એક વાત યાદ રાખજો, હેલ્મેટ પહેરવાનું ક્યારે ભૂલશો નહીં. તમારી સુરક્ષા તમારી જવાબદારી છે. સુરક્ષિત રહો, સાવધાન રહો અને ઉત્તરાયણ આનંદથી ઉજવો.
મારું નામ મનોજ ભાવસાર છે, અમદાવાદ સિટીમાં રહું છું. અમારું મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન કરીને ફાઉન્ડેશન દ્વારા અમારો એક મોટિવ છે, ગોલ છે કે Mission Safe Uttarayan, Mission Happy Uttarayan. પતંગ મહોત્સવ જ્યારે આ ચાલી રહ્યો છે, ગુજરાતમાં બહુ મોટો મહોત્સવ છે, તેના કારણે ઘણા બધા બ્રિજ ઉપરથી પસાર થતા લોકોના ગળા કપાઈ જવાના અને બીજા બધા અંગો કપાઈ જવાની ઘટનાઓ બનતી હતી. આવી ઘટનાઓ ના બને તે અનુસંધાને વિચારીને 2006-7ના વર્ષથી અમે સૌથી પહેલાં ટુ વ્હીલરની યુ શેપની રિંગ ડિઝાઇન કરીને લગાવી અને એનો ઉપયોગ કર્યો અને પછી બ્રિજ ઉપરના અકસ્માતોમાં વધારો થવાના કારણે બ્રિજ ઉપર લોખંડના તાર બાંધવાની શરૂઆત કરી. આ અમારું 19મું વર્ષ છે. 19 વર્ષથી અવિરતપણે આ કાર્યવાહી ચાલુ છે અને કાર્યક્રમ અમે કરતા રહીએ છીએ, જેથી કરીને શહેરીજનોની સુરક્ષા થાય અને કોઈકના ઘરનો લાડકવાયો ના છીનવાય કે કોઈકના ઘરનો આધાર ના છીનવાઈ જાય. પરિણામે કેટલાક એવા માળા વિખેરાઈ ગયા દોરીથી ગળું કપાવાના કારણે. આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય તે વિચારીને બ્રિજ ઉપર અમે લોખંડના તાર બાંધી રહ્યા છીએ. આની પાછળ 3.5-4 લાખથી વધારેનો ખર્ચ થાય છે, જે અમારી સંસ્થા મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન ભોગવે છે. બાકી કોર્પોરેશનમાંથી અમને જરૂરી મંજૂરી ચોક્કસ અમે લઈએ છીએ, પણ આના સિવાયનો કોઈ પણ અમે આર્થિક લાભ અમે કોર્પોરેશન પાસેથી કે ગવર્મેન્ટ પાસેથી લેતા નથી.
જોતા રહો ARV news Gujarat, ગુજરાતનો અવાજ.